વિજયા એકાદશીના દિવસે કરો આ વસ્તુઓનું દાન, દૂર થશે દુઃખ, આવશે સુખ, શાંતિ અને સમૃદ્ધિ. vijaya ekadashi પર લગાવો ચાર વસ્તુઓનો ભોગ, લક્ષ્મીનારાયણની કૃપા સદાય રહેશે. તથા vijaya ekadashi બાદ આ રાશિઓના જીવનમાં થશે ફેરફાર. દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને vijaya ekadashi કહેવામાં આવે છે. વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક ઉપાયો કરવાથી પણ ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના પાપ અને કષ્ટ દૂર થાય છે. વિજયા એકાદશીના દિવસે દાન કરવાનો ખૂબ મોટો મહિમા છે. આ દિવસે કરેલા દાનને મહાદાન કહેવામાં આવે છે, જેને લઈને લોકો આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને પોતાના સામર્થ્ય અનુસાર દાન કરે છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ વર્ષે વિજયા એકાદશીનું વ્રત 6 માર્ચ 2024ના બુધવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે ભગવાનની પૂજા અર્ચના કરવાની સાથે દાન કરવું શુભ માનવામાં આવે છે, જેના માટે અન્નદાન, ગૌદાન, ભૂમિદાન અને સ્વર્ણદાન કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે, જેનાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો કે શાસ્ત્ર અનુસાર દાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ દાનનો પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે. આજે આપણે જાણીશું કે વિજયા એકાદશીના દિવસે કઈ ચીજ વસ્તુનું દાન કરવું જોઈએ અને કઈ ચીજોનું દાન કરવાથી બચવું જોઈએ. વિજયા એકાદશીના દિવસે કરો આ વસ્તુઓનું દાન. વિજયા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કર્યા બાદ વ્રત સંકલ્પ લો. ત્યારબાદ કોઈ બ્રાહ્મણ કે ગરીબને અન્ન, મીઠાઈ, ફળ, વસ્ત્ર, પુસ્તકનું દાન કરી શકો છો. વિજયા એકાદશીના દિવસે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને આ ચીજોનું દાન કરવાથી મહાદાન સાબિત થાય છે, જેનાથી વ્યક્તિના બધા જ પાપ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત વિજયા એકાદશીના દિવસે જરૂરિયાતમંદોને ચોખા, કપડાં અને પૈસાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ઘરમાં ધન ધાન્યોની કમી નથી રહેતી. વિજયા એકાદશીના દિવસે જો કોઈ પણ વ્યક્તિ કોઈ ગરીબ, જરૂરિયાતમંદ અથવા બ્રાહ્મણોને વસ્ત્રોનું દાન કરે છે તો તેને માન અને સન્માન પ્રાપ્ત થાય છે અને તેનો ભાગ્યોદય થાય છે. વિજયા એકાદશીના દિવસે જરૂરિયાતમંદને ચોખાનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્ર મજબૂત બને છે. તે ખૂબ જ શુભ છે અને તમને યશની પ્રાપ્તિ કરાવે છે. વિજયા એકાદશીના દિવસે ફૂલોનું દાન કરવાથી પારિવારિક સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે, સાથે જ ઘરની પરેશાનીઓ અને નકારાત્મકતામાંથી મુક્તિ મળે છે, તેમજ આવકના નવા સ્ત્રોત વધે છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે.
વિજયા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન ક્યારેય ન કરવું જોઈએ. તમારે વિજયા એકાદશીના દિવસે દાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ દાન કરતી વખતે તમારે તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખવી જોઈએ. ભગવાનનો આભાર માનો કે તેમણે તમને આ માટે સક્ષમ બનાવ્યા છે. આ ઉપરાંત દારૂ અને માંસ અથવા લસણ અને ડુંગળીનું દાન ક્યારેય ન કરવું જોઈએ. આવું દાન માન્ય નથી હોતું. આવું દાન કરવાથી જીવનમાં તેની ખરાબ અસર જોવા મળે છે. વિજયા એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણની કૃપા મેળવવા માટે આ ચાર વસ્તુઓના ભોગ લગાવવા જોઈએ. વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરવાથી બધા પાપોનો નાશ થાય છે, આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે અને મનવાંછિત ફળ મળે છે. ભગવાન વિષ્ણુને આ ચાર પ્રસાદ છે સૌથી પ્રિય. પહેલું છે ખીર. vijaya ekadashi પર ભગવાન વિષ્ણુને દૂધ, માખણ, કેસર અને ડ્રાય ફ્રૂટ્સથી બનેલી ખીર અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ કારણે દેવી લક્ષ્મી સાધક પર કૃપા કરે છે, ઘરમાં ધન વધે છે, ગરીબીનો નાશ થાય છે. ધ્યાનમાં રાખો કે આ દિવસે ચોખાની ખીર ન બનાવવી. એકાદશી પર ચોખા ખાવા અને બનાવવાની મનાઈ છે. બીજું છે કેળા. જો કે શ્રીહરિને તમામ પ્રકારના ફળ અર્પણ કરવામાં આવે છે, પરંતુ તમને કેળા સૌથી વધુ પ્રિય છે. વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કેળા અર્પણ કરવાથી કુંડળીમાં ગુરુનો દોષ દૂર થાય છે, લગ્ન જીવનમાં આવતા અવરોધો સમાપ્ત થાય છે. ત્રીજું છે ગોળ અને ચણાની દાળ. મોક્ષ મેળવવા માટે vijaya ekadashi પર ભગવાન વિષ્ણુને ચણાની દાળ ચડાવો. એવું કહેવાય છે કે આનાથી બધી સમસ્યાઓનો અંત આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વ્યક્તિને મૃત્યુ પછી નરકની યાતનાઓ સહન કરવી પડતી નથી. ચોથું છે પંચામૃત. vijaya ekadashi પર દૂધ, દહીં, મધ, ઘી, ખાંડ મિક્સ કરીને ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે પંચામૃત ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, આરોગ્ય સારું રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તુલસી પાન વિના શ્રી હરિ વિષ્ણુ ભોજન સ્વીકારતા નથી. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજામાં જે પણ મીઠાઈઓ ચડાવવામાં આવે છે તેમાં તુલસીના પાન અવશ્ય ચડાવો. તુલસીના પાન વિના શ્રી હરિ વિષ્ણુ ભોજન સ્વીકારતા નથી. vijaya ekadashi બાદ આ ત્રણ રાશિઓના જીવનમાં થશે ફેરફાર.
6 માર્ચની રાતે 3:30 વાગ્યા બાદ લેખન, શક્તિ, સ્મૃતિ, બુદ્ધિ, પત્રકારત્વ અને સંચાલન માટે જવાબદાર ગ્રહ બુધનું ગોચર થઈ રહ્યું છે. આ દિવસે બુધ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. 25 માર્ચ સુધી બુધ મીન રાશિમાં રહેશે. બુધ મીન રાશિમાં પ્રવેશવાને કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય vijaya ekadashi પછી ચમકવા જઈ રહ્યું છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોની બહાદુરીમાં અચાનક ઘટાડો થવાની સ્થિતિ બની શકે છે. પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમે જેની સાથે ખૂબ જ નજીક છો તે વ્યક્તિ પ્રત્યે તમારા મનમાં તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોના મનમાં નકારાત્મકતા આવી શકે છે. જે લોકો વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની મનોકામના પૂર્ણ થઈ શકે છે. જેઓ નોકરી કરી રહ્યા છે તેમના સ્થાનમાં ફેરફાર થઈ શકે છે. નેતૃત્વ કરવાની ક્ષમતામાં પણ ફેરફાર થઈ શકે છે. સ્થાવર મિલકત સંબંધિત કાર્યોમાં પ્રગતિ થવાની સંભાવના છે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોના વૈવાહિક જીવનમાં સુધારો થશે. દૈનિક આવક વધી શકે છે. જે લોકો ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના સપના પૂરા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં વિસ્તરણની સંભાવનાઓ રહેલી છે અને લાભની સ્થિતિ પણ બની રહી છે. નોકરિયાત લોકો માટે આ સમય ઘણો સારો રહેશે. સ્થાન પરિવર્તનની શક્યતાઓ છે.